દેશમાં વધી રહેલ મોંઘવારીને લઈને આમ જનતાને જીવવું મુશ્કેલ થઈ રહ્યું છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજ્યભરના સાંસદ સભ્યોને આવેદનપત્ર આપવાની જાહેરાત કરાઈ છે. જે અંતર્ગત સુરતમાં કોંગ્રેસ દ્વારા ભાજપના પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલની ઓફિસે પહોંચી મોંઘવારીના વિરોધમાં આવેદનપત્ર આપવાની રજૂઆત કરવા જતાં પોલીસ અને કોંગ્રેસીઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. દેશમાં હાલ મોંઘવારી આસમાને પહોંચી ગઈ છે. પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ સહિતના જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ બમણા થઈ આસમાને પહોંચી રહ્યા છે, ત્યારે મોંઘવારીના વિરોધમાં ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં સંસદ સભ્યોને આવેદનપત્ર આપવાની જાહેરાત કરાઈ હતી. જે અંતર્ગત સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલને તેમના સોશિયલ સર્કલ પાસે આવેલ કાર્યાલયે પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરવા જતાં કોંગ્રેસીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું.
જે બહુ આઘાતને દુઃખની વાત છે કે એક પચાસ ત્રીસ ચાલીસ વ્યક્તિ, પચાસ વ્યક્તિ આવે આ વિસ્તારના અને સાંસદશ્રી એમને બે મિનિટ બી મુલાકાત નહીં આપે, એ માન્ય સાંસદશ્રી માટે સારું નથી. જ્યારે માન્ય સાંસદશ્રીને અમે મોંઘવારીનું આવેદનપત્ર હું રજૂ કરતો હતો ત્યારે સાંસદશ્રીએ મીડિયાને પણ અપમાનિત કરીને દૂર રાખ્યા. એ મીડિયાનો વિષય છે કે એમનું અપમાન મીડિયાએ સહન કરવું કે ન કરવું, પણ માન્ય સાંસદશ્રીએ આવેદનપત્ર લીધું બહાર એમના દાદર પર, એમની બહુ મહેરબાની છે. બાકી એમનું આ વર્તન એક જવાબદાર ગુજરાતના નેતૃત્વને શોભતું નથી.
ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં સાંસદોને આવેદનપત્ર આપી દેશને મોંઘવારીમાંથી છુટકારો અપાવવાની માંગ કરવામાં આવી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.